આગળ ભરવા માટે આપ્યો હો, પહેરવા માટે પહેરો.
ને માન આપીને પધારેલા.
આપણી પાસે मैं ओवरटेक नहीं इंतजार करता हूँ.
આમ જોવા જઈએ તો આપણા ભારત દેશની અંદર વર્ષે અંદાજે 4.5 લાખ જેટલા એક્સિડન્ટ થતા હોય છે અને એની અંદર 1.5 લાખ જેટલા લોકો વર્ષે મૃત્યુ પામતા હોય છે અને આની અંદર પણ 50% જેટલી સંખ્યા છે યુવાનો છે, તો એ મૃત્યુ પામતા હોય છે. તો આ ઘટનાઓ ન ઘટે, લોકોના જીવ બચે એના માટે થઈ અને આ માર્ગ સલામતી માસની ઉજવણી કરવામાં આવે છે અને જે આપણે 15 જાન્યુઆરી 2024થી લઈ અને 14 ફેબ્રુઆરી 2024 સુધી ઉજવવા જઈ રહ્યા છીએ. આ માસની અંદર અમે આપણા મોરબી જિલ્લાની અલગ અલગ સ્કૂલો, કોલેજોની અંદર બાળકોને અવેરનેસ આવે એના માટે પ્રોગ્રામ કરવાના છીએ. પછી કોઈ રેડિયમ રિફ્લેક્ટિવ ટેપ આવે એ લગાવવાના કાર્યક્રમો કરવાના છીએ. તેમજ જે આપણા ડ્રાઈવર હોય છે, ડ્રાઈવર મિત્રો, એ વ્યસ્તતાના લીધે કે અથવા પોતાની વ્યસ્તતાના લીધે કોઈ આઈ ચેકઅપ કે મેડિકલ ચેકઅપ નથી કરાવી શકતા, તો અમે એનએચઆઈ અને આ હેલ્થ ડિપાર્ટમેન્ટ સાથે મળી અને એમના હેલ્થ ચેકઅપના પ્રોગ્રામ પણ કરવાના છીએ. અને જે લોકો ટ્રાફિકના નિયમોનું પાલન કરતા હશે એ લોકોનું અમે પુષ્પગુચ્છથી સન્માન કરવાના છીએ. તેમજ આના માટે અવેરનેસ આવે એના માટે અમે ચેકિંગ ડ્રાઈવો પણ ગોઠવવાના છીએ આ માસમાં.